તો મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજનો બ્લોગ આપણે આણંદથી ચાલુ થાય છે અને આપણા જોડે આવ્યા છે આ ધનરાજભાઈ અને આ ધ્રુવીલભાઈ અને આ મારા માસીનો છોકરો, એનું નામ છે રાજ. તો આપણે જઈ રહ્યા છે પાછા પીવીઆરમાં, પાછા પીવીઆરમાં જઈએ છે. તો બી કોઈક રિક્ષા મળે તો આપણે રિક્ષામાં બેસીને જવાનું. એક, બે અને ચાર જણ છે, ચાર જણ. એક આ ભાઈ, આ ભાઈ મેં તમને બતાવે ને બતાવે. તો જો આ પીવીઆરનો રસ્તો, આપણે સીધું સીધું જવાનું, પીવીઆરમાં જવાનું થાય. તો આપણા રિક્ષા મળી ગઈ છે, હવે જઈશું પીવીઆરમાં. તો જો આ કાકા છે, આ અમારે ચારે ચાર આવી ગયા રિક્ષામાં. હવે જઈશું ડાયરેક્ટ પીવીઆર. તો જો હાલો ઉતરો, આવી ગયા આપણા ધનરાજભાઈ. ભાડું આલે ધનરાજભાઈ, ભાડું આલા. આ ધુઈલ કર ના કઢાવશું આપણે અનકણ કઢાવવાના બધા પૈસા.
આપણે જીપે થશે.
ચલો, આ ભાઈ, એક આ ભાઈ પૈસા આલ્યા અને આ ભાઈ પૈસા કાઢવાના એવું છે. આગળ આવ. તો મિત્રો, ત્રણ જણ આગળ જાય છે, હવે ફરવા જાય અને કશું ખરીદી કરશે. અહીંયા આગળ એમને ઓકાતના બહાર છે બધું અહીંયા આગળ. તો તમે જુઓ આ બધું. આ રેલગાડીમાં બેસી જઈએ હોય, રેલગાડી. મિત્રો, અહીંયા આગળ અમે આ બધા આવ્યા, પણ અહીં કહે જો આ બધું કંઈક લેવાના પૈસા તો નહીં એટલા બધા, બહુ મોંઘું છે અહીંયા. ખબર જ છે કે હું ઓકાતના બહાર હોય એટલે.
પૈસાનું વિચારી શકે.
તમારે બધું જેમ તે લેવું હોય આવો, બધું જ મળશે તમને. તો મિત્રો, પેલા બ્લોગમાં આ ભાઈ લીપ બોલાવી હતી, આ બ્લોગમાં આ ભાઈ લીપ બોલાવશે. તો અમે ત્રણ જણ, ચાર જણ જઈશું. આ ચોથો આવે, આ લીપ આવશે.
સ્ટોરેજ ભરાઈ જાની આજે.
ના, લીપમાં કાચ ના હોય, તમારે વાર સેટ નહીં થાય એમ યાર. તો મિત્રો, લિફ્ટ ખુલી ગઈ. ચાલો, હું આવું આવું આવું, બાર આવો. મન લે, મન તો લેવા દે યાર.
અલી બધા અટકી જાય, બહુ મજા આવે.
તો મિત્રો, આવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, એટલે હજુ બ્લોગ આગળ આવશે, ટેન્શન ના લે.
ના યાર.
આવી ગયો. હાલો, 1, 2,
ગેમ ઝોન જોતા ટ્રાય મારે ચાર ચાલુ
3.
બંધ હશે.
ગેમ ઝોન તો બંધ બંધ.
તો મિત્રો, હું તમને કશું બતાવું, પેલા વ્લોગમાં તમે આ એ વ્લોગ જોયા પીવીઆર વાળો, તો જો હજુ બધું એનું એ જ છે. જો, તો હવે જઈશું આપણે ઉપર, લિફ્ટમાં નહીં જવું, હવે દાદરા ચડીને જઈશું એટલા માટે. તો મિત્રો, અમે ગેમ ઝોનમાં આવા નીકળ્યા અને ગેમ ઝોનમાં જવાનું હતું, પણ ગેમ ઝોન જ બંધ છે. જુઓ તમે, આ બધું સીલ મારી દીધેલું છે.
આપણા કિશનભાઈ રિલાયન્સ કંપની ખરીદી લીધી આજે, એમને નોમે કરી દીધી, આવો દસ્તાવેજ નોમે કરી દીધા.
ઉપર PIZZAનું એ છે, તો આપણે ઉપર જઈશું, PIZZA કેટલાના હે જોઈશું પહેલા, પછી ખાઈશું, નકર તો પછી ઓછા પૈસા હોય તો ખાઈશું. તો મિત્રો, 69 રૂપિયાના PIZZA છે, તો આપણે અંદર જઈએ. તો આપણો PIZZAનો ઓર્ડર થઈ ગયો છે, હવે PIZZA આવશે. તો આપણે પહેલા તો મિત્રો, PIZZA આવી ગયા છે, હવે ઓપન કરીશું આપણે એને.
અરે આ શું થયું?
અને
મને
એક 125 વાળો અને એક 115 વાળો, બરાબર ને? બરાબર. એ લાલ ચટણી,
જો મિત્રો, આપણા કિશનભાઈ રહેવાતું નહીં.
એ લીલી ચટણી. હજુ ભાઈ ખાવાનું ચાલુ કર્યું એટલે બોલવાનું. લેશું લેશું.
એ નાખવાનું ઉપર નાખવાનું મસ્ત લાગે. ના ના, એટલે મરી જઈશ વળી મરચું આવે.
લે સાલે.
ના ના
હવે સ્ટોરી ચડાવવાની. ઉપર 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 ઉપર, અભી ના બહાર.
ઓય બરો ફોટો, અરે ઉભો ફોટો પાડવા દે પેલા બધો.
બસ મારી બનાવ.
અરે ઉભો ને ફોટો પાડવા.
જો કિશન આર્ટિસ્ટ આપણા.
બસ મારી બનાવ, પણ લોકો જોવાના હે કે કિશન.
લે યાર ને ભાઈ, પડી ગયું એક જગ્યાએ. એટલે બસ બસ બસ, હેડો રેડી.
બસ બસ બસ, મારા ભાઈ બસ ઉપર હવે બી તમે ફોટો બોટો પાડ લો.
બસ કશું
એટલે આપણ આપણ
કડક લાગે લે શું.
પડા જાય.
ये लोग अभी पीछे खाने आ गए और ये स्माइली बनाने लगता है साला।
ચલો એ આર્ટિસ્ટ છે, પૂરા કે પૂરા આર્ટિસ્ટ.
લાઈ બતાડો.
જો PIZZA ખાન ચાલો, ગરમ હી. હા, નહીં, શાંતિ દેખાવ. મલાઈ મલાઈ PIZZA. તો જો આગળ PIZZA ખાય બધા બાત બાત કે જો એક આ ભાઈ ખાવ ખાવ તમે.
પટેલ રમવા જઈએ કાલબાગ.
ડોલિયા.
ઓય બહુ મોટું
ડવાલી ચા.
ડોલી ચા.
કેટલું બધું પાડે છે.
આ કિશનભાઈ તો જો આપડા, અરે ये साला कर क्या रहा है?
किसी दिन देखा ना हो ऐसा कर रहा है वो, किसी भी दिन देखा नहीं है।
ભાઈ તો હિન્દી હિન્દી નહીં આવતો બરાબર બોલતો.
મને नहीं आता जो पनीर पाड़ना है।
લે લે લે, સારું આ ભાવે ને.
મસ્ત મસ્ત.
ડન બકા.
તો મિત્રો, તમારે ખાવું હોય ને તો તમે મેં તો જવાનું, અમે થોડા લઈને આપણે ખાઈ નીકળી ગયા.
તો આવી જાઓ. હેડો, હવે કયો ઓર્ડર કરીશું?
પીવીઆરમાં ફરીને અમે નીકળી ગયા છે. તો જો, આ તઈને અમારા જોડે જ છે. આ બધું પીવીઆરમાં અમે આ બધે ફર્યા, હવે નીકળી ગયા. હવે જઈશું બીજે કંઈક, વિચારીએ કે કઈ ફરવા જવાનું, કઈ ફરવા જવાનું એ વિચારીશું, પછી જઈશું.
આપણે ગુજોઈ જઈએ વાત.
મિત્રો, પીવીઆરમાં જઈને અમે આવી ગયા છે. હવે જઈશું કઈ જવાનું લે? બર્ગર ખાવા જવાનું. ત્યાં પીવીઆરમાં બર્ગર બહુ મોંઘા હતા.
નક્કી નહીં, ના મળે ને તો ફરી પોપટ.
હા, હજુ નક્કી નહીં, બર્ગર ના ખાઈએ, નકર તો સોડા નહીં, શેરડીનો રસ પીવાનો.
સોડા. લગન તો સોડા.
અહીં ખવાય છે.
ખવાય જાય એમ નહીં.
આઈસ્ક્રીમ ખાવાની છે ભાઈ, અમૂલ્ય.
ખાઈએ લે, હવે ખાઈએ.
આવતા આઈસ્ક્રીમ ખાઈશું. તો આપણે બર્ગર ખાવા આવી ગયા છે.
હે.
આપણે પીવીઆરમાં જઈને ખાઈ પીને હવે આયા શેરડીનો રસ પીવા. જો, આવતા શેરડીના રસની રાહ જોવે છે. હવે શેરડીનો રસ પીશું.
શું વાત કરો?
પેલું ફસાઈ ગયું છે એટલા માટે. જો.
આમ ફરો ભાઈ.
લાઈક કરી દેજો.
એ તો તાર ના કહેવા પર કરવાના જ છે અમારા સબસ્ક્રાઈબર.
ઈ બા.
દૂધ હે.
દૂધ હે, દૂધ. રશિયન કા દૂધ. ઈ બા, કલર બદલાઈ ગયો બા. કલર બદલાઈ ગયો.
કલર બદલાઈ ગયો.
તારા ક્વોન્ટિટીનો કલર બદલાવો, શેરડીના રસે કલર બદલાય.
જો, મિક્સ કરીશ ને તો કેવો થઈ જશે, જો.
આ તો દારૂ હોય એવું લાગે યાર. આપણે પીએ પીએ હોટલ લ્યો હે.
બોટલ નહીં, ગ્લાસ છે.
અંદર ના જાય.
હવે તો ફૂલ થઈ ગયા, પીવાનું બીવાનું બધું ખાઈ ખાઈ.
હવે ખાઈ બઈને અમારે તો પેટ બેટ કમ્પ્લીટ આમ થઈ ગયું છે.
એટલે આ પપ્પુ કાકા હે ભાઈ, આ જવાના થોડીક વારમાં પાછા.
આવું જો.
હેડો ફટાફટ હેડો.
તો મિત્રો, હવે ઘેર જવાની રિક્ષા ગઈ છે, હવે પાછી આવશે તો લગીને અમે. ચલો, આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ બીજા બ્લોગમાં.